રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં મિત્રો? નવો વ્લોગમાં સ્વાગત છે. તો આપણે જો લોડર રાખવા બહાર વહેલા આવી ગયા, હુજણું થયું હજી તો. જો લોડર પાછળ પીડ્યું છે અને ટ્રેક્ટર બે ભરાઈને નીકળી ગયા, બરાબર. વહેલા હાલતા થયા હતા. છે ને ગામની આખી હિમ મૂકી દી, ઉગમણી સાઈડ લઈ લીધો. ગાયું પણ મસ્ત રાખ્યું તમે હો, તમારા ગામે બધું એકબીજાથી ધૂન ગાયું છે. જો લોડર આવ્યું ને ગાયુંને ફૂલ મજા આવે. આઠ હા, હાથણ પીડ્યું ને હાથણ જેવું ગાયું જોવા, દેશી ગાયું બધું બહુ નામ એકબીજાથી ધૂન એમ. અરે અરે અરે, મજા આવે છે. અને ખાતર ઉખેર્યું ને એટલે. ઓ ખોયરા જીક જે ઓ ઓય આય, વાહ મોજ વાહ, ઘટે નહીં. બાકી ગજબ ના છે ભાઈ ભરવા વાળા, જોવું ન પડે. બારી કાઢીને તોફાની ચડી જાય સીધી. જો જોઈ લ્યો આવે એ બાજુ તહી લી એમ છે ને ગાય પાસે તો તરત જાવું એમ. બસ હવે હો. હા હો હો. રામ રામ, કેમ છો મજામાં? આજ બીજા દિવસના રામ રામ. કારણ કે કાલ તો vlog આવ્યો નતો, બરાબર. તો જો વટાણામાં શિરામણ હાલે છે અને મસ્તીને દેશી કેરીનો રસ બનાવી નાખ્યો જેઠી જો મિક્સરમાં મસ્ત. અને આ વ્હાઈટ જોઈને બધા બેઠા જો, બરાબર.
અને તને વધુ
હા, આને વધુ આ ઝીણકો છે ને એટલે બરાબર, વડાને ઓછો.
ઓછો નહીં, ભાવે જ નહીં.
ઘી નાખો, ઘી નાખાય,
ઘી નાખો એટલે મસ્ત લાગે. ગાયનું ઘી અને દેશી ઘરની કેરી શું ઘટે. તો હાલો મિત્રો છે ને હીરાવી લઈએ, પછી કામે ચડીએ. હાલે છે મિત્રો મગનું કામકાજ બધું. અને આપણે ત્યાં ગયા હતા છે ને ખંભારીએ, કલ્પેશને છે ને ભણવાનું બધું કરવાનું હતું તે તો હમણાં આવ્યા જો આપણે, બરાબર. જો ભર નામી ફર્સ્ટ ક્લાસ આ બધું કાઢી નાખ્યું.
તો જો આપણે છે ને ચાલુ થઈ ગયું છે મગનું કામ, જો કે ચાલુ જ છે કાયમ, પણ આજ છે ને ફિનિશ કરી નાખવું હે. હવે આ વાઢડીમાં 3 ને 1 4, 4 ભર છે અને થોડુંક ઓલી સાઈડ છે. અને આ જો બધું તારવવાનું હાલે છે.
દિનેશ જો પોરો ખાય છે અને બે વા ભર નહીં ખાશે ને બે ડાખરાવના ભર અહીંયા થયા છે.
તો મસ્ત મજાનું જો મિત્રો ખરું જોઈ લ્યો કેવું ઘટે ને એવું ચોખ્ખું કરી દીધું કલ્પેશે. અને છે ને ફૂકણી આવે છે બરાબર, ચોખ્ખું ચણક બધું ક્લિયર બરાબર. અને જો છોકરા કલ્પેશને છે ને, આ કલ્પેશ અમારો કલ્પેશ ટોલી મીંડો જોડવા ને અમારે હવે તરફારને છે ને ઘેર વડા લેવા જવા છે લોહિયાન બધા બરાબર. અને આજ જો હાલત આમ ખરાબ થઈ ગયા. આ છે ને મગનું કામ અઘરું બહુ. કલ્પેશ ઈ રેવા દેજે, વચમાં છે ને ઉના ભેગું નાખી દેજે. હિંગુ છે ને હિંગુ વાળું એ છેલ્લે આપણે ઉમાં બસ નાખ દે હું છેલ્લે. આ બસ ત્યાં નાખ દે રેડી. આ એ વચલા વચલા ઢગલામાં ઈ ને ઈ તો તારવીને તો વયું જાય. આ છે ને એમાં હિંગુ છે બસ રેડી. ઈ ઉપર નાખ દેજે ભરમાં તારવી. બધું મસ્ત મજાનું થઈ ગયું. આગળ ફૂકણી આવે મિત્રો જો બરાબર. એ નિરાતે બાપ લાગે નહીં હો, નિરાતે લાગે નહીં.
ફૂકણી આવી ગઈ છે મિત્રો, અને હવે કલાક થાય લગભગ. ચડી જાય તો સારું ત્યાંથી. અરે અરે પણ એ ઓ હોય ફૂકણી નામી આલે મિત્રો અટાણે તા. હે આજે બરમાં હે બધા રે. બે 485 મિત્રો આવી ગયા, જોઈ લ્યો કીમાં કે.
હાલે છે જો મિત્રો મસ્ત મજાની ફૂકણી હાલે છે. ફરેટ ખાઈ જોઈ લ્યો, એક અહીંયા પડ્યું અને એક અહીંયા પડ્યું. એટલે દિનેશને જેઠીને અહીંયા વ્યવસ્થા રાખવાની છે લોહિયાની બધું આ વાવલી કરીને બધું. રમ રમ ભૈયા સિસ્ટમ માર દેંગે. વાહ ભાઈ મગ ચોખા એમ આવે. ટોલી ભરાય છે જો, ટોલીની માથે હક મીંડી આવવા. અરે પણ જો માછલી ઘટે નહીં. ફૂલ ફેસિલિટીમાં હાલે છે જો ફૂકણી. ટોલી જો મસ્ત મજાની થવા માંડી, ભરાવા માંડી.
અરે કલ્પેશ, ઘટે જ નહીં. તો જો ભાઈ, પૂરું થવા આવ્યું હે, એટલું બાકી છે ખાલી. ટોલી એટલી અધૂરી છે. જેઠી. હા.
આટલી અધૂરી રહી ગઈ, હજુ ઘણી હે વાહ.
જદીને જ બેહી ગયો, હવે નીકળી રેવાય એમ હતી માથે. જો એટલા મગ થયા. બહુ જ અંધારું થઈ ગયું છે. ખેતરે કઈ બોલતા ના હોય બિલકુલ લાઈટ.
જો તો ફૂકણી નીકળી ગઈ છે થ્રેસર અને અહીં ચોખ્ખું ચણક થઈ ગયું, બરાબર. અને આ ટોલી ભરાઈ ગઈ જો મગની, થોડીક અધૂરી રહી ગઈ. ગઈ સાલ છે ને હગવરતી થઈ હતી, એટલો વરસાદની નુકસાની થાય, વરસાદ ઘા કરી ગયો એટલો જો, બરાબર. આ બધું જો હવે તરફાર ને બધા બેહાણ પીડ્યું. હવે મસ્ત મજાનું આ ચા પીએ છે જો કલ્પેશ ને અહીંયા રણજીત ને, બરાબર. પછી કરીએ આપણે હરાડો. હવે એક ખેતર રહ્યું આવી રીતે, વળી એક દી ખેંચી લઈએ. હા, તો મિત્રો જો વાગી ગયા ઘણા બધા આખણી આવ્યા, આને કહેવાય ભયંકર ભીડ, બરાબર. મગ ને ઉનાળાની ભીડ એટલે ગજબની, કારણ કે આ જો 10 વાગ્યા અને હવે છે ને વિયારું પાણીમાં જો આ બધા બેઠા અને આ બધામાં ચાલુ થઈ ગયા હોહોન રીતે. આજ બહુ મોડું થઈ ગયું, ભૂખ લાગી ગઈ અને આપણે છે ને હવે વિયારું કરવા બેસવા છે, બરાબર. અને આજનો વીડિયો તો અહીં પૂરો કરી, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.